આપ જોઈ રહ્યા છો PNG news અમદાવાદ. ગોમતીપુર વિસ્તારમાં આવેલા જી કોલોનીમાં જાગૃત હનુમાન દાદાના મંદિર પાસે અત્યારે અમે આવી પહોંચ્યા છે, જ્યાં દર વર્ષની જેમ હનુમાન જયંતિના પાવન દિવસે અહીંયા હવન અને તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તેમજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉમટી પડે છે દર્શન માટે અને પ્રસાદ આરોગવા માટે. ત્યારે આપણે મંદિરના મહંત એવા ભાંડુ મહારાજ પાસેથી આશીર્વચન સાંભળીશું.
અહીંયા કેટલાય વર્ષોથી નાનું એક મંદિર હતું. ભાવિ ભક્તોને કેટલાય વર્ષોથી નાની ડેરી હતી. લોકોના વિશ્વાસથી કામ થતા હતા. અહીંયા કેટલાય વર્ષોથી આવી રીતના ભંડારા ચાલુ છે અને દાદાના આશીર્વાદથી, મારા રામજીના આશીર્વાદથી આ 21મો પાઠ ઉત્સવ છે અને લોકોના આશીર્વાદથી આ બધું પૂરું પડે છે. ભંડારાના દિવસે 15થી 20 હજાર માણસનું રસોડું મારા રામજીના દરબારમાં થાય છે. ભાવિ ભક્તોના સેવાથી, માનવ સેવા પ્રભુ સેવા એ અમારો આધ્યેય છે અને અઢારે વૈણનું ભેગું કરીને મારો રામ આ ભંડારાનું આયોજન થાય છે. અમારે અહીંયા હવનમાં બેસવા માટે પાટલાના પૈસા કોઈ બી કિંમત બોલાતી નથી. ભંડારાનું ઉઘરાણું કરતા નથી. આવો, પ્રભુ પ્રસાદ લેતા જાઓ, દાદાના આશીર્વાદ લેતા જાઓ. બજરંગ બલી કી જય. મારા પ્રભુના ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ. એમની દરેક મનોકામના, કામ ધંધો, શરીર પીડા, આ હવનની ધૂણી. બીજું કે આ પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. લોકોનું કેન્સર મટી ગયું છે, લોકોને લખવા મારેલું બી આયેલા છે, એ પ્રસાદ લે છે અને મટી જાય છે. એ લોકોના આશીર્વાદ અને મારા રામ રામના ખૂબ ખૂબ આશીર્વાદ. ધન્યવાદ.
અહીંયા જે બી દર્શન કરવા આવે પ્રેમથી અને બધી મનોકામના પૂર્ણ થાય છે. વર્ષોથી, છેલ્લા 17-18 વર્ષ થયા છે, પણ કોઈ બી માનતા રાખે એટલે એનું કામ પૂરું થાય છે. ઓછામાં ઓછા નહીં તો 10થી 15 હજારનો ટાર્ગેટ હોય છે. ભગવાનની એમને આસ્થા હોય છે એટલે દરેકનું કામ પૂરું થાય છે.
લાભ લે.
એટલા માટે વધારે વધારે ભક્તો આવે છે, બધાના કામો પૂરા થાય છે.
વધારે વધારે ભક્તો અહીંયા આવે અને એમનો
જે બી એ માનતા રાખતા હોય આસ્થાથી તો એમને બધું કામ પૂરું. હનુમાનજી મહારાજ કી જય! જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
હું છેલ્લા 10થી 15 વર્ષથી આવું છું અને દર શનિવારે અહીંયા દર્શન કરું છું અને દર શનિવારે દર્શન કરી અને પછી જ હું મારું કામ કરું છું. કોઈ બી કામ હોય, હું દર શનિવારે દર્શન કરી પછી જ કામ કરું છું. હું પોતે વકીલાતનો વ્યવસાય ધરાવું છું. હું જાગૃત હનુમાન દાદા મંદિરે જ્યારથી હું દર્શન કરવા આવ્યો છું ત્યારથી મને પ્રગતિ જ મળી છે, કોઈ દિવસ નુકસાન થયું જ નથી. એટલે જાગૃત હનુમાન દાદા કી જય હો!